ભાઈબંધ, વિચાર કર, તું રસ્તામાં જતો હોય અને તને વીસ હજાર રૂપિયા મળે તો શું કરે?
વિચારવાનું શું લ્યા, પંદર એક હજાર રૂપિયાના કપડાં લાવું ને પાંચ હજાર રૂપિયામાં ખાઈ પીને જલસા કરું.
હમ બરોબર છે, પણ જે છ મહિના પહેલા મારી જોડેથી વીસ હજાર રૂપિયા લઈ ગયો હતો એ આપવાનો વિચાર નહીં આવતો?
એવું નહીં મારા ભાઈ, મારી પૈસા નહીં અત્યારે.
એટલે જ તો વિચારવાનું કીધું. એ જ જોવું તું કે વિચારો કેવા છે, પણ આ તો કરી નાખવાની જ ભાવના છે. એમ ના થાય કે આના વીસ હજાર રૂપિયા આપી દઉં. હે, અરે નરકમાં જગ્યા નહીં મળે.
હેપી બર્થડે ભાઈ. Thank you, thank you. Party Bharatiya Janata Party.
મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્નનો શું શોખ છે?
અરે તને ના ખબર પડે એમાં.
હા.
અરે ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હોય. કેમ, શું થયું? અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ તે બધાય તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો?
આ તો શાખા બનાવી હોય એવી હોય ને.
તોડી નાખી બેનની.
देखना पड़ रहा है। क्या है, मैं अंधा हूँ।
હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું.
હા.
નહીં મેર પડતો, કરમની કઠણાઈ.
માગું નહીં આવતું.
આઈને જતું રહેશે યાર.
દીકુ, કોને જઈને કહું આ દિલના દર્દની વાત?
હૃદયના ડોક્ટરને જઈને કે નસો બસો બ્લોક હશે, અટક આવશે તો જતો રહે. દીકુ તો તમે દેશ છોડ્યો નહીં, બીજો વળ્યો નહીં.
ये मेरा दोस्त है, ये बेचारा गूंगा है, ये बोल नहीं सकता है, तो आप लोग से गुजारिश है कि इसको लाइक करो, फॉलो करो।
કમેન્ટ का भी બોલ.
पैसे चाहिए? हाँ, कितने?
नहीं, कोई बीस पच्चीस करोड़।
डेढ़ सौ रुपया देगा।
जा सामने से।
અરે ખેબડી ખડી હે.